મોટા માણા ને બેનું બેનું થઈ હો.
વાહ વાહ.
રોટલો નો બસ મજાનો.
લે શું કીધું?
કોમલ મેડમ અત્યારે તેના કરવા નહીં આવે, આશી બન જ.
આવડા બધાની ભાઈ છે ને. હાલો રૂપા, ઘેર ને જાવું? શેઠાણી કુકિંગ તો કોઈ બનાવી?
શેફ કુકિંગ. હા,
કોઈ તમે બનાવી?
વાહ ભાઈ વાહ,
હેલો યુટ્યુબ Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજા? તો અમે કાલે આવેલા હતા બધા મેળામાં, હજી મેળામાં જ છે ને. પરવીનભાઈ ની જાય છે હવે કાં જાવ?
હવે ઘેરે.
ઘેરે. ઘેરે ને અમારે જવાનું છે કૌશિકભાઈ ને ઘેરે. પેલા તમારે ઘેરે? હે, તો પેલા આ ભાઈ ની ઘેરે જવાનું.
હા, પેલા મારી ઘરે, પછી ત્યાંથી કૌશિકભાઈ બોલે.
હાલો ભાગો કે?
હા ભાઈ, હા ભાગુ ને રે બેવાની.
હે હાલો રૂપાબેન ભાગો ને. તો ભાઈ હવે ભાગીએ, કૌશિકભાઈ ને ઘેરે જવાનું છે, મોડું થઈ જાય.
મોટા માણા ને બેનું બેનું થઈ હો.
વાહ વાહ.
બધાને જય માતાજી, જય મા મંગલ.
જો આમ અરવિંદભાઈ ની એમ જો આમ રૂપાની મેળો કરી લીધો.
જો હા કરી લીધો હો.
બધાને સારું છે, તમને બધાને સારું છે ને? તો વાંધો નહીં. Family તો પોગી જશે જયદીપભાઈ ના ઘેરે ને. જો મીરાબેન મેળામાં હારે જ હતા અત્યારે, મોજે મોજ, રોજે રોજ
રોજે રોજ મોજે મોજો.
વાહ. પેલા ઠંડુ કરાવ્યું જયદીપભાઈ એને, ને હવે ગરમ કરાવે છે એટલે ચા પાઈ.
હું તો રોકાઈ જાઉં છું અહીંયા, કઈ વાંધો નહીં ને?
વાહ. ના ના, વાહ વાહ.
ફોન બોન નહીં કરવાનો ભાઈ, હું અહીંયા ને અહીંયા રહી.
કાંઈ કામ નહીં તમારું એમ કરતા.
એટલે ભાઈ હાલ પડે લેવા આવવું પડશે હો, કોઈ વાતો નહીં કરવાની.
આપણે આ એક બેન હે કે લાઈટ કા હોય કે કામ કરે એવા, એટલે ભેગું કરવું પડે.
હે
એ તો પાછા અમે હોય ને એટલે.
શું કેતા ભાભી?
રોટલો ગરમ ગરમ સડતો હોય ને ખાવા જોવે કે આશુ બેન થોડા લાગે આશુ.
હા રોટલો પાછા આપણા હાથનો રોટલો નો પાછા મજાનો.
વાહ વાહ. લે શું કીધું?
કોમલ મેડમ અત્યારે તેના કરવા નહીં આવે, આશી બેન જ કરી દે હજી તો.
વાહ વાહ. તો Family હવે જયદીપભાઈ ઘેરે જાય છે, કૌશિકભાઈ ઘેરે એ બાજુમાં જ છે. આવડા બધાની ભાઈ છે ને બહુ વાર લાગે, અહીં જવાનું બાજુમાં જ છે, પણ તો હજી બધા ભેગા નથી થતા. જો એ ઘરે નથી કૌશિકભાઈ ની, નહીં આ બાજુ ઘર છે, આ બાજુ લાગે બધા.
ઘેર નહીં, આ બાજુ છે. હાલો આ બાજુ અહીંયા બધે
હાલો હાલો હાલો, ગાડી નમાર દીધી. જો આ ભાઈ આગળ અહીંયા પકડી એટલે અહીં ભાઈ ગાડી નમાર દીધી. સમજા જો આમ જો આ ભાઈ ની ઘેરે આવીને ભાઈ છે ને બીજા ઘેરે હતા, બીજા ઓલા ઘેરે હતા ને અમે આ ઘેરે એવું છે.
કેમ છે? સારું જેકભાઈ? એટલે ઓલા ઘરે હતો એમ. હા,
તો મહેમાન ગતિ કરવા આવી જશે અમે કૌશિકભાઈ ની ઘેરે આજ.
બેહો બેહો અરવિંદભાઈ. હા, ખૂબ આનંદ છે તમે પધાર્યા અમારા ઘરે.
હમ હમ હા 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 હા.
કેદુની વાતચીત થતી આપણે, પણ આજ તમે ફાઇનલી આવ્યા. જોકે બહુ મોટા યુટ્યુબર છે પણ
બસ બસ ભાઈ, કાંઈ નહીં. અમે જો કેટલા કંઈક 1200 ફોલોવર્સ હતા સબસ્ક્રાઈબર, તે દુ અમે બે ભાઈ પહેલી વાર ભેગા છે હતા, તો હવે થોડુંક વધારે ભેગા થાય છે એટલે આજ કૌશિકભાઈ ને ઓલા આપણે પૂગી ગયા છીએ.
નહીં, હવે એટલે ગ્રોથ કેટલી છે તમે જોયું? 1200 ફોલોવર હતા યાર.
હમણાં સિલ્વર આવવાનું છે.
સિલ્વર પ્લે બટન આવી જાહે લગભગ હમણાં ટૂંક સમયમાં.
તો 100% અત્યારે તો 500 ઘટે છે એટલે 100K થઈ ગયા છે પૂરા.
શોર્ટ ચેનલમાં તો પૂરા થઈ જ ગયા છે. લ્યો ભાઈ, હો કે થઈ ગયા સબસ્ક્રાઈબર. ક્યાં આવે આમાં તમે કયો?
શોર્ટમાં, શોર્ટની ચેનલ છે એમાં, લોંગમાં ભાઈ બહુ સારો સપોર્ટ આવી જાય, આવી જાય.
આવી જાહે ટૂંકમાં, ટૂંક સમયમાં.
પણ અત્યારે બે મહેમાનને તમારે હાસુ અમે તો હરોય આવતા જ હોય.
હા હા,
હાલો રૂપા, ઘેર ને જાવું
ના રે ના, ઘેર તો જશે.
તો
મહેમાની કરવા આવ્યો તો મહેમાની તો કરવા જો અમને.
એવું છે એમ ને?
તો
મહેમાની જ કરી છે આજ સવાર દીના, તો ચા પી લઈ પેલા એની પેલા. ભાઈ ચા બનાવી છે, ચા
હા હા, સાફ પૈસા પૈસા જમાય જમી લઈએ બરાબર. સોડા જ લાવ્યા નથી ભાઈ, બજેટ થોડુંક ઓછું છે હમણાં,
બજેટ ઓછું છે કારણ કે સિલાઈ કામ હમણાં ધોમ હાલે કે એટલે બજેટ ઓછું છે.
એટલે ઓછું છે થોડુંક, બરાબર છે.
રામ રામ ભાઈ, અમારે તો કુદીપભાઈ આવી ગયા છે. અમારા સ્ટાર હો ભાઈ, કૌશિકભાઈ ના બ્લોગ ના સ્ટાર સ્ટાર છે ભાઈ.
હા, સ્ટાર છે એમાં ના નહીં
બની ગયું છે તો ભાઈ આ કંઈક યુનિક ડાળ બનાવી છે.
બની ગઈ છે.
આવી ડાળ તો અમે ને ખાધી ગઈ.
તમારે હોય પણ ઓલી રગડી હોય, હમણાં બનાવી ને
હા, એ હમણાં મેં બનાવી હતી. હા તો ભાઈ આમ જો આમ મેન શેફ શેફ છે, શેઠાણી કુકિંગ.
શેર શેઠાણી શેફ કુકિંગ.
તો કોઈ બનાવી?
હા,
કોઈ તમે બનાવી?
બનાવી.
તો ભાઈ કૌશિકભાઈ દાળ બનાવી છે, અસ્મિતા ભાભી એને બનાવી.
એ રોટલા બનાવ્યા.
તો ભાઈ દાળ અહીંયા જમીન જવાનું છે આપણે કૌશિકભાઈ ની ઘેરે. હું
થોડીક દાળ લઈ મારો ઓલામાં લઈ આવ.
ના ના ખાઈ લો બે બેન. તો Family તો બધા બેસી જશે જમવા. જો તો બધા જમી લઈએ હવે કૌશિકભાઈ ની ઘેરે. મસ્ત આવી દાળ તો કઈ નથી ખાધી પણ ટ્રાય કરી. એ સાહેબ ફોટો પડાવ, ફોટો પડો, ફોટો પડો, પડો છો કે પડાલો? અમે તમારા સબસ્ક્રાઈબર છે એવો પાછા. ફોટો પડાલો ફટાફટ. એ ભાઈ જોવા જો એમ આમ. વાહ વાહ, તો ભાઈ ફોટો પાડ્યો ભાઈ કુદીપભાઈ. Family તો જમીને મજા આવી ગઈ કૌશિકભાઈ ની ઘેરે.
આભાર તમારો, આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. દાળ ખાધી, કેવી લાગી દાળ?
તમે હજી આપણે મજા આવી ગયો કારણ કે વિડીયો જોતા એવું ડાળ મેં કીધું ક્યારેક બનાવશું, પણ આજ કૌશિકભાઈ ઘેરે ખાઈ લીધી છે ડાળ, મજા આવી ગઈ.
તો વાંધો નહીં.
ને જો બધાય થાકી ગયેલા છે, આજ મેળો કરીને આવ્યા છે ને એમાં તો. ને અમે કૌશિકભાઈ માટે સ્પેશિયલ એક Gift લઈને આવેલા છે મુંબઈથી. તો આ Gift ભાઈ માટે સ્પેશિયલ છે, કેમ કે સ્પેશિયલ છે એટલે સ્પેશિયલ છે.
વાહ ભાઈ વાહ, ખરેખર હા, શું હું તો ખોટું ખોટું કહે છે ભાઈ, શું છે આમાં?
હા કેતો હતો ને, આ વિશ્વાસ નહોતો આવતો આ ભાઈને. એ તો એ હું થોડો કે જોઈ લેજો તમે,
તો ભાઈ આ છે ને આમાં શું છે એ જોવું તો મારી ચેનલમાં આવવું પડશે તમારે, કેમ કે હું મારી ચેનલમાં અનબોક્સિંગ કરવાનો છું.
હવે મેન્શન કરેલ હે ટાઇટલમાં, ચેક કરી આવજો. આ Gift સ્પેશિયલ છે બહુ, કેમ કે હું લાવ્યો હતો મુંબઈથી ને તમે જોઈ આવજો એટલે તમને ખબર પડી જાય શું છે એમ. આમ ગણા તો અમારા ગુરુ છે આ, એટલે Gift દેવી પડે, એટલે એ પ્રકારની જ Gift છે.
ઓહો, બહુ મોટું લેવલ આપી દીધું, એટલું બધું લેવલ છે નહીં આપણું, પણ ભાઈની મહેનત એટલી હતી અને ભાઈ આપણને ભૂલ્યા નહીં એટલે બહુ બહુ આનંદની વાત છે. એટલા બધા આગળ ગયા છે, ઘણા બધા તમે બધા સપોર્ટ બહુ કર્યો છે, ભાઈની મહેનત એટલી છે પણ ભૂલ્યા નહીં એ બહુ મોટી વાત છે.
નહીં એવું કાંઈ ન હોય. આજ આજ શું કહું, મારી અમે મેળામાં થયો ને મેં કોઈ દિવસ એટલા જિંદગીમાં ફોટા જ નહીં પડ્યા હોય એટલા સેલ્ફી પડી.
જોયું તમે કેટલા બધા સબસ્ક્રાઈબ?
બોલો, એ બધા તમારા બધાનો સપોર્ટથી એમ, કેમ કે બહુ બધા સબસ્ક્રાઈબરો ભેગા છે મેળામાં ને કોઈને ઓલું શું હોય તો ભાઈ નાના ભાઈ સમજીને માફ કરી દેજો, દુઃખ લાગ્યું હોય તો કઈ.
સાચી વાત છે. હા, એવું તો રે, કેમ કે ઘણા બધા હોય ને એટલે કોઈ.
મેળામાં તો એવું થાય છે. એટલે આજ મજા આવી ગઈ કૌશિકભાઈ ઘેરે. ને આ પાર્ટી છે બધા એમ જો આશીબેન આવું છે કે હવે તમે કેદી આવશો? એક દી, એક દી તમારો કેદી આવશે?
એક દી વરદી આવશે.
વરદી આવશે ભાઈ. જો એવું છે આમાં બધું. Family ભાગીએ ઘરે તો આમ બધા વિદાય કરે છે. તો ઉતાવળ થઈ ગઈ ને બેન ઘેર જવાની? મેળો કરી લીધો હતો ને બધા સવાર દીની વાત. તો આમ બધા ગાડી વાળા છે. તો હાલો સાહેબ, મળીશું, ફોન બોન કરજો બરોબર.
હા, આવજો ભાઈ. પાક પાકો શોટ.
આપણે ત્યાં બે દી તો મેળ જાય કા. તો અમે અત્યારે પ્લેનિંગ કરી છે ભાઈ જુનાગઢ જવાનું.
સાચી વાત.
જોઈએ છીએ હવે જેમ થાય એમ
હા ભાઈ થોડાક બીજી છે, અમે તો જવાના છે પણ જેકભાઈ લઈ જવા છે. આ ફોર્સ કરીએ છીએ પ્લાનિંગ.
જોઈએ છે, પ્લેનિંગ છે. પરેશભાઈના ગામમાં જવાનું થાય એવો આઈડિયા છે, પણ પ્લેનિંગ થાય પછી ખબર પડી ને. આ ભાઈ તો ઘડીક વાર બોલતો નતો કઈક. હા તો હાલો જાય.
હા ભલે આવજો ભાઈ જેકભાઈ.
અને આ જો કરિયાવર લીધું, શું લીધું ભાભી? હે કરિયાવર છે તો પછી એ તો પછી જવું.
આ રસોડામાં કયા વર્ષે તમારે આજ લેવાનું છે.
તો મુકેશભાઈ ની ત્યાંથી અલવિદા લઈ છે, મળીએ પછી પાછા બધાય, બરોબર. Family તો જો અમારે આગળ ટ્રેક્ટર જાય છે તો હવે ધીમે ધીમે હાલવું પડે, કેમ કે અમારે રસ્તે કઈ વાહન વીટું હોય તો અમારે 10 મિનિટ મોડું નીકળવાનું, એટલે ખબર પડી જાય કે 10 મિનિટ સુધી એ ટાઈમ નહીં રહે, કારણ કે આમાં ત્યાં સાઈડ જ ન મળે. Family પૂગી જશે ઘરે ને આશુબેન જો મેળામાંથી કાંઈ લઈને નથી આવ્યા, ખાલી પ્રસાદી.
કાંઈ નહીં લીધું, પ્રસાદી જ લીધી. મને તો ફૂલ માથું દુખે.
માથું દુખવા મળ્યું છે. આ જો ઘણા દિવસ પછી અમારા મોટા ભાઈ આવી જશે બે હવા, હમણાં ટાઈમ નહીં રહેતો લાગતો.
હા, ટાઈમ જ નથી રહેતો ભાઈ, નેવરી નહીં ભાઈ.
ડુંગળીનું કામ ચાલુ હતું ને
ડુંગળીનું કામ ચાલુ હતું ભાઈ.
એટલે. શું બનાવે છે મારા બાડી આજ?
દાળ ભાત.
દાળ ભાત બને છે ભાઈ આપણી માટે. ને જો અમારા પપ્પા જો ટીવી જોવે છે ને અમે ખાલી પ્રસાદી જ લાવ્યા મેળામાંથી હતી. પછી કૌશિકભાઈ ઘેરે જતા ને બહુ મજા આવી આજ તો. બા મને આમ કેટલા બધા માણસ ભેગા છે આમ કેમ તમારા વીડિયો જોઈએ એટલે બહુ મજા આવી ગઈ મેળામાં.
સારું સારું મારા લે સારું લ્યો.
ટેમ જ નેરો, ટેમ જ નેરો બોલો, એટલા ભેગા છે મેળામાં એટલે બહુ મજા આવી ગઈ ને. Family તો અત્યારે જમી લીધું મસ્ત અને કપડાં બદલાઈ લીધા, કેમ કે જવાનું છે ગોતીડામાં નિશા કોટડા. પહેલા હું જ્યાં કામ કરતો હતો બધા ફ્રેન્ડ સર્કલ છે અને થોડાક ફ્રેન્ડ બહારથી આવેલા છે તો ત્યાં જવું પડે એમ છે. તો મસ્ત આજ તો ડાન્સ મસ્ત કરીએ ઘડીક વાર, કેમ કે જવું પડે એમ છે એટલે. રોહિતભાઈ આવેલા છે સુરતથી ને જો અહીં કાકા તાર થાય છે અમારે જીતુ કાકા. ચાલુ થઈ ગયેલું છે, ચાલુ થઈ ગયું છે. તો જો કાકા તાર થાય એટલી વાર છે, પછી ડિસ્કો કરવાનો ને તો ભાઈ ડિસ્કો કરવાનો છે આગળ મસ્ત નાગણ કરાવવાની છે રોહિતભાઈ.
ડિસ્કો કરવાનો તો ને આપણે. આને નાગણ કરાવવાનું છે આપણે મસ્ત. આને નાગણ કરાવવાનું છે આપણે.
રોહિતભાઈ કરાવી ને.
હા હા.
Family તો બહુ ડિસ્કો કર્યો બધાએ ને અત્યારે રાતના વાગી જશે 1 ને હવે જાય છે પાછા ઘરે બધાય. Family અત્યારે પૂગી ગયો છું ઘરે ને બધા હોઈ ગયા છે અત્યારે, એટલે હળવું હળવું બોલું છું થોડુંક, કેમ કે હવે કાલે જવાનું છે જાનમાં, એટલે કાલે મજા કરવાની છે જાનમાં. ગળથર જવાનું છે, કાકાની જાન ન્યા જાય એમ કાકા કે જેના લગ્નમાં ગયેલા હતા ને એને. તો બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં, ચાલતી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહો, બાય બાય.